કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાની બટાકાની સેન્ડવિચ બનાવવાના છીએ. તો બટાકાને બાફી અને છાલ કાઢી અને આપણે એને મેશ કરી દેવાના છે. પછી એમાં આપણે ઝીણું સમારેલું કેપ્સિકમ, ઝીણા સમારેલા કાંદા, મસાલામાં આપણે ઓરેગાનો, પેપરિકા, શેરલીલા ધાણા, લીલા મરચાંની પેસ્ટ અને થોડો ચાટ મસાલો લેવાનો છે. મીઠું નથી નાખ્યું, કારણ કે આ ચાટ મસાલો મેં બધું નાખ્યું છે એટલા માટે. બ્રેડની સ્લાઇસને કાપી આપણે ટામેટા સોસ લગાવવાનો છે. પછી ઉપર મેં હોમમેડ ગ્રીન ચટણી બનાવી હતી તે નાખવાની છે. આપણે બટાકાનું બેટર પાથરી દેવાનું છે અને એની ઉપર ચીઝ પાથરી દેવાનું છે. ચીઝ તમે કોઈ પણ વાપરી શકો છો. સેમ પ્રોસેસ એન્ડ બીજી બ્રેડ ઉપર ચટણી સોસ લગાવી અને મૂકી અને આપણે ઘીની તવી ઉપર બટર લગાવી અને સરસ મજાની ક્રિસ્પી શેકી લેવાની છે. તો સેન્ડવિચ તૈયાર.